નમસ્કાર મિત્રો, સ્વાગત છે ગુજરાતી મોટિવેશનની એક નવી પ્રસ્તુતિમાં. દોસ્તો, આપ અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. વિડીયોને લાઇક કરીને દોસ્તો પાસે શેર જરૂર કરજો. અહીં સૌથી પહેલા તમારે એ જાણવું જરૂરી છે કે શું સાચે જ પુનર્જન્મ થાય છે? મિત્રો, આ વાતને એક ઉદાહરણથી સમજીએ. કર્મના હિસાબે આગલો જન્મ, જેવા કર્મ તેવો જન્મ. ગરુડ પુરાણ અનુસાર દરેક જીવનું પુનર્જન્મ થાય છે, એટલે કે તે ફરીથી જન્મ લે છે. ગરુડ પુરાણ મુજબ મૃત્યુ પછી મનુષ્યને કયો જન્મ મળશે તે તેના કર્મો, પૂર્વજન્મના કર્મો પર નિર્ભર કરે છે. આગલા અને પાછલા જન્મ વિશે જાણવાની ઉત્સુકતા મોટા ભાગના લોકોમાં હોય છે. આગલા જન્મને લઈને લોકોના મનમાં જિજ્ઞાસા હોય છે કે તેઓ મનુષ્ય બનશે કે પશુ કે પછી કીડામકોડા. જો માણસ બનશે તો ઘણા લોકોના મનમાં એ પણ સવાલ આવે છે કે મહિલાના રૂપમાં જન્મ લેશે કે પુરુષના રૂપમાં. હિન્દુ ધર્મમાં એવો ઉલ્લેખ મળે છે કે જે માણસ જન્મ લે છે તેનું મૃત્યુ અવશ્ય થાય છે. પરંતુ શું આપ જાણો છો કે મનુષ્ય મર્યા પછી કઈ યોનિમાં જન્મ લે છે? ગરુડ પુરાણ હિન્દુ ધર્મના મહાપુરાણોમાંથી એક છે. તેમાં જન્મ, મૃત્યુ અને મૃત્યુ પછીની ઘટનાઓનું વિસ્તારપૂર્વક વર્ણન મળે છે. આ પુરાણમાં એવી ઘણી વાતો બતાવવામાં આવી છે જેમને અપનાવવાથી વ્યક્તિ પોતાના જીવનની સ્થિતિ સુધારી શકે છે. આ મહાપુરાણોમાં ગરુડ પુરાણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે સનાતન ધર્મમાં કોઈ વ્યક્તિના મૃત્યુ પછી વાંચવામાં આવે છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ અને ગરુડ પક્ષી વચ્ચેની વાતચીતને બતાવવામાં આવી છે. સાથે જ તેમાં વ્યક્તિના ચરિત્ર વિશે પણ બતાવવામાં આવ્યું છે. ઈશ્વરની દૃષ્ટિમાં જે સારા કર્મો એટલે કે તમારા કામ હોય છે તેને પુણ્ય કહેવામાં આવે છે અને જે ખરાબ કર્મો હોય છે તેમને પાપ કહેવામાં આવે છે. ગરુડ પુરાણમાં અને કઠોપનિષદમાં ઉલ્લેખ મળે છે કે મનુષ્ય ધરતી પર જે કંઈ પણ પાપ કરે છે તે બધા પાપોની અલગ અલગ સજા વારાફરતી મળે છે. ગરુડ પુરાણ અનુસાર જે વ્યક્તિ સારા કર્મો કરે છે તેને સ્વર્ગમાં જગ્યા મળે છે, જ્યારે ખરાબ કર્મો માટે નરકનો સામનો કરવો પડે છે. આજે અમે તમને આ જ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. દોસ્તો, ગધેડા, કૂતરા, બિલાડી, સાપ, વાંદરા, ગરોળી, બકરા, વરુ, ગાય, કાચબા, કીડામકોડા, કોઈ પશુ પક્ષી, ઝાડપાન, સ્ત્રીના જન્મ વગેરેમાં દરેક પાપી મનુષ્યનો જન્મ થાય છે.
ઘણીવાર બાળક જ્યારે જન્મે છે ત્યારે તેમનામાં કોઈ પ્રકારનો દોષ હોય છે. ઘણા બાળકો કિન્નર પેદા થાય છે અથવા એવા પેદા થાય છે જેમને કોઈ શારીરિક દોષ હોય છે, જેમ કે કોઈ જન્મથી જ વિકલાંગ પેદા થાય છે અથવા જન્મથી જ જોવામાં અસમર્થ હોય છે. એવું પણ થાય છે કે ઘણા બાળકોને જન્મથી જ મળમૂત્રનો દ્વાર નથી હોતો. આવું થવા પાછળ વિજ્ઞાન પોતાનો તર્ક અલગ જ આપે છે, પણ અમે શાસ્ત્ર અનુસાર જણાવીશું. આ જીવનમાં બાળકને તેના પાછલા જન્મના કર્મોના આધારે કષ્ટ ભોગવવાનું નક્કી હોય છે. તેથી શારીરિક અસમર્થતા પેદા થવાની સાથે જ આવે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે પાંડવ ભાઈઓને અલગ અલગ ઘરોમાં જન્મ પોતપોતાના કર્મોના અનુસાર મળ્યો હતો. ગરુડ પુરાણમાં વિસ્તારથી બતાવવામાં આવ્યું છે કે જ્યાં સુધી શિશુ માના ગર્ભમાં રહે છે ત્યાં સુધી તેને પાછલા જન્મનું બધું યાદ રહે છે. તેને એ પણ સ્મરણ હોય છે કે તેણે પાછલા જન્મમાં શું શું કર્મો કર્યા અને દુઃખી થઈને તે જીવ ઈશ્વરને એ જ પ્રાર્થના કરે છે કે આ જીવનમાં તે સત્કર્મ કરશે અને ભગવાનનું નામ જપતો રહેશે. શિશુ માતાના ગર્ભમાંથી નીકળીને આ પૃથ્વીલોક પર આવે છે. ઈશ્વર તેની સ્મૃતિ ખતમ કરી દે છે, એટલે કે તેના મગજમાંથી પાછલા જન્મની વાતો ભૂલાવી દેવામાં આવે છે અને તે જીવ ફરીથી બધું મોહમાયામાં કંઈક એવું ફસાઈ જાય છે કે પરમાત્મા માટે તેની પાસે સમય જ નથી બચતો. ચાલો આપણા વિષય પર પાછા ફરીએ. કયા કર્મો અનુસાર અલગ અલગ જન્મ મળે છે? પહેલો કાચબાનો જન્મ. માતા પિતાને કષ્ટ પહોંચાડનારી સંતાન કે ભાઈ બહેનને હેરાન કરનારો મનુષ્ય કાચબાની યોનિમાં જન્મ લે છે. ઘણીવાર ખોટું કાર્ય કરનારા વિચારે છે કે કોઈ તેમને જોઈ રહ્યું નથી, તેથી ઘણીવાર લોકો એવા પાપ કરી દે છે જેમના ગંભીર પરિણામો આ જીવન ઉપરાંત આગલા જીવનમાં પણ ભોગવવા પડે છે. દોસ્તો, કાચબાનું જીવનકાળ બહુ લાંબુ હોય છે. કાચબો 20 કે 30 વર્ષ નથી જીવતો, પરંતુ તેનું જીવનકાળ 200થી 300 વર્ષની વચ્ચેનું હોય છે. એટલે કે આ અપરાધની સજા બહુ લાંબી છે અને બહુ કઠિન છે. સ્ત્રીનો જન્મ કોને મળે છે? ગરુડ પુરાણ અનુસાર જ્યારે આત્માને નવો જન્મ મળે છે તો જન્મ પુરુષનો હોય કે સ્ત્રીનો, આત્માને તે શરીરને અનુરૂપ વ્યવહારમાં ઢળીને પોતાનું કર્મ કરવાનું હોય છે.
શરીરના માધ્યમથી કર્મ કરીને જ એક આત્મા પોતાના જન્મના ઉદ્દેશ્યને સાર્થક પણ બનાવી શકે છે અને નિરર્થક પણ. સારા કર્મ કરીને આત્મા મુક્તિના માર્ગ તરફ આગળ વધી શકે છે અને ખરાબ કર્મ કરીને પોતાની સ્થિતિને ભવિષ્યમાં બગાડી શકે છે. જો કોઈ પુરુષ મહિલાઓ જેવું આચરણ કરે છે, સ્વભાવમાં મહિલાઓ જેવી આદતો લઈ આવે છે, તો એવા પુરુષોને આગલા જન્મમાં સ્ત્રીનું રૂપ મળે છે. વાંદરાની યોની. આ જન્મમાં મનુષ્ય યોની મળવાનો અર્થ એ નથી કે આગલો જન્મ પણ આ જ યોનીમાં મળશે, કારણ કે જીવન, મરણ અને આગલો જન્મ બધું કર્મોના આધારે જ નક્કી થાય છે. જે વ્યક્તિ પોતાના માલિકનો વિશ્વાસુ થઈને પોતાના માલિકનો વિશ્વાસ તોડી દે છે, જેનું સામાન્ય જીવનકાળ 20 વર્ષનું હોય છે. દોસ્તો, ધર્મગ્રંથોમાં તેની પાછળનું કારણ કર્મફળ દોષ બતાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં મનુષ્યના દરેક કર્મોનો હિસાબ આપવામાં આવ્યો છે, જે ફક્ત તેના પાપપુણ્યનો નિર્ધારણ નથી કરતું, પરંતુ મર્યા પછી મળનારી સજા અને આગલા જન્મની યોની વિશે પણ જણાવે છે. જે વ્યક્તિ લૂંટફાટ, જાનવરોને સતાવવા અને શિકાર કરીને પોતાના પરિવારનું પાલનપોષણ કરે છે, તેને આગલા જન્મમાં કોઈ કસાઈના હાથે મૃત્યુ પ્રાપ્ત થાય છે, એટલે કે તે જાનવરનો જન્મ લે છે. ગરુડ પુરાણ મુજબ જે વ્યક્તિ મૃત્યુ સમયે ભગવાનનું નામ લે છે, તો ભગવાન તેની મુક્તિનો માર્ગ ખોલી દે છે. આ જ કારણ છે કે શાસ્ત્રોમાં મરતી વખતે રામ નામ લેવું મહત્વપૂર્ણ બતાવવામાં આવ્યું છે. આગળ છે ગધેડાનો જન્મ કોણ ભોગવે છે? હવે અહીં આવે છે કર્મફળ સિદ્ધાંત. દોસ્તો, ગરુડ પુરાણ અનુસાર પોતાના સાચા મિત્રનું અપમાન કરનારો ગધેડાની યોની ભોગવે છે. ગધેડાનું જીવનકાળ 25થી 30 વર્ષનું હોય છે. જો તમારું પાપ ક્ષમાને યોગ્ય રહ્યું હશે તો કર્મફળ સિદ્ધાંત અનુસાર તમે ગધેડાની યોનિમાંથી જલ્દી જ મુક્ત થઈને એક સાધારણ મૃત્યુને પ્રાપ્ત થશો. કૂતરાનો જન્મ કોને મળે છે? ગરુડ પુરાણમાં જીવ દ્વારા કરવામાં આવતા અનેક પ્રકારના પાપો અને તે પાપોના નિમિત્તે જે પણ સજા દેવાય છે તેના વિશે ભગવાન વિષ્ણુએ વિસ્તારથી બતાવ્યું છે. ધર્મનું અપમાન કરનારા, પૂજાપાઠ ન કરનારા, જે વ્યક્તિ ધર્મ, વેદ, પુરાણ જેવા ધાર્મિક ગ્રંથોનું અપમાન કરે છે, હંમેશા ધર્મનો વિરોધ કરે છે, ઈશ્વર પ્રત્યે શ્રદ્ધાભાવ નથી રાખતો, ગરુડ પુરાણ અનુસાર એવા લોકોનો આગલો જન્મ શ્વાન એટલે કે કૂતરાના રૂપમાં થાય છે.
કીડામકોડાની યોની. બીજાની નિંદા કરનારો, ખરાબ વર્તન કરનારો કીડામકોડાના રૂપમાં જ જન્મ લે છે. આ એક એવી યોની છે જેમાં તમે ગમે તેટલા પ્રતિભાશાળી હો, તમારામાં ગમે તેટલું હુન્નર કેમ ન હોય, તમને સન્માન ક્યારેય નથી મળતું. ઉદાહરણ તરીકે એક કીડીને જ લઈ લો. નીચે પડે છે, ફરી ચાલે છે અને મંઝિલ સુધી પહોંચે છે. આપણે બધાને આ ધરતી પર અલગ અલગ યોનિઓમાં ત્યાં સુધી જન્મ લેવો પડે છે જ્યાં સુધી આપણને મોક્ષની પ્રાપ્તિ ન થઈ જાય. જે વ્યક્તિ પોતાના પાસેથી લીધેલું ધન પાછું નથી કરતો કે તેમની પાસેથી ધન પડાવી લે છે, તે મકોડાની યોનિમાં જન્મ લે છે. યોનિઓનું જીવનકાળ કેટલું લાંબુ હશે તે વ્યક્તિના કર્મફળ પર નિર્ભર કરે છે. હુંદરનો જન્મ કોને મળે છે? જે વ્યક્તિ કોઈ વસ્તુની ચોરી કરે છે તે પોપટ બને છે. જ્યારે સુગંધિત પદાર્થની ચોરી કરનારી વ્યક્તિ હુંદરના રૂપમાં જન્મ લે છે. કિંતુ જો અપરાધ ચોરીથી મોટો હોય તો ઓર પણ કષ્ટદાયી યોની પ્રાપ્ત થાય છે. કોણ લોકોનો ઘુવડમાં પુનર્જન્મ થાય છે? પોતાની ચાલાકીને કારણે જે લોકો બીજાને મૂર્ખ બનાવીને છેતરે છે અને તેમનો લાભ ઉઠાવી લે છે કે કામ કઢાવી લે છે, એવા લોકોને મૃત્યુ પછી નરકમાં સ્થાન મળે છે. સાથે જ એવા લોકો આગલા જન્મમાં ઘુવડના રૂપમાં જન્મ લે છે. જે વ્યક્તિ પરસ્ત્રી સાથે સંબંધ બાંધે છે તેને કઈ યોની ભોગવવી પડે છે? જે વ્યક્તિ પરસ્ત્રી સાથે સંબંધ બાંધે છે તેને નરકમાં જવું પડે છે. ગરુડ પુરાણ અનુસાર એવા પુરુષોને ત્યાં અનેક કષ્ટો ભોગવવા પડે છે અને ત્યારબાદ તેને અલગ અલગ યોનિઓમાં એક પછી એક ઘણા જન્મ લેવા પડે છે. તે સૌથી પહેલા વરુ બને છે, પછી એક કૂતરાના રૂપમાં જન્મ લે છે, ત્યારબાદ શિયાળ, પછી ગીધ, પછી સાપ, પછી કાગડો અને અંતમાં બગલો બને છે. આ બધી યોનિઓના કષ્ટ તેને ફરીથી મનુષ્ય જન્મની પ્રાપ્તિ કરાવે છે. એવી પરિણીત મહિલા જે કોઈ પારકા પુરુષ સાથે સંબંધ બાંધે છે તેને નરકની યાતનાઓ ભોગવવી પડે છે અને એવી મહિલા આગલા જન્મમાં ગરોળી, સાપ કે પછી ચામાચીડિયાના રૂપમાં જન્મ લે છે. પરંતુ જે વ્યક્તિ કોઈ સ્ત્રી સાથે જબરદસ્તી સંબંધ બાંધે છે તેને તો નર્ક ભોગવીને અને ઘણી યોનિઓમાં જન્મ લીધા પછી મનુષ્ય યોનિમાં કિન્નરના રૂપમાં જન્મ મળે છે.
જેમ કે તમે આ વિડીયોમાં સાંભળ્યું, તેને આપણા ધર્મગ્રંથોમાં કર્મફળનો સિદ્ધાંત કહેવામાં આવ્યો છે. એટલે કે જેવી કરણી તેવી ભરણી. પાપ મોટું છે તો સજા લાંબી મળશે અને અત્યંત દુઃખદાયી પણ હશે, અને જો પાપકર્મ સામાન્ય છે તો સજા પણ ઓછી હશે. દોસ્તો, મનુષ્ય જન્મ કેટલો દુર્લભ છે આપ જાણી જ ગયા હશો. મનુષ્યની યોનિમાં જન્મ લેવા માંગો છો કે જીવન મૃત્યુના આ કર્મચક્રમાંથી નીકળવા માંગો છો, તો આ જન્મમાં સારા કર્મો અને ઈશ્વરની ભક્તિ કરો. અત્યારે તો આપ મનુષ્ય યોનિમાં જન્મ્યા છો, તેની પાછળ આપનો કઈ યોનિમાં જન્મ થયો હતો, ચાલો તેના પર વિસ્તારથી જાણી લઈએ. જાતિસ્મરણના પ્રયોગ માટે ધ્યાનને ચાલુ રાખીને આપ જ્યારે પણ પથારી પર સુવા જાઓ ત્યારે આંખો બંધ કરીને ઉલટા ક્રમમાં પોતાની દિનચર્યાના ઘટનાક્રમને યાદ કરો. જેમ કે સૂતા પહેલા આપ શું કરી રહ્યા હતા, પછી તેના પહેલા શું કરી રહ્યા હતા, અને પણ ઊંડાણમાં જાઓ અને જુઓ તેના પહેલા આપ શું કરી રહ્યા હતા. ત્યારે આ પ્રકારની સ્મૃતિઓને સવાર થતા સુધી લઈ જાઓ. દિનચર્યાનો ક્રમ સતત ચાલુ રાખીને મેમરી રિવર્સને વધારતા જાઓ. ધ્યાનની સાથે આ જાતિસ્મરણનો અભ્યાસ ચાલુ રાખવાથી થોડા મહિના પછી જ્યાં મેમરી પાવર વધશે ત્યાં નવા નવા અનુભવોની સાથે પાછલા જન્મને જાણવાનો દ્વાર પણ ખુલવા લાગશે. મિત્રો, આ સાધના કઠિન જરૂર છે, પરંતુ યોગાભ્યાસી માટે સરળ છે. સંમોહન ક્રિયાથી પણ પાછલો જન્મ જાણી શકાય છે. દોસ્તો, અલગ અલગ ધર્મના લોકો અલગ અલગ રીતે પાછલા જન્મને જાણવાની કોશિશ કરે છે. મિત્રો, અમારી આજની પ્રસ્તુતિ કેવી લાગી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આપ શ્રી કૃષ્ણના ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં લખી દો જય શ્રી કૃષ્ણ.